નંદી ભગવાન સનત કુમારોને કહે છે કે શિવજીએ મને કહ્યું છે કે મુક્તિના ત્રણ સાધન છે, શ્રવણ, કીર્તન અને મનન. કે માની લો કે જેનાથી શ્રવણ, મનન અને કીર્તન ત્રણેય ના થાય તો શું એને મુક્તિ ના મળે? કેવા સરસ પ્રશ્નની સિરીઝ ચાલે છે એક પછી એક. તમે કહ્યું કે મુક્તિના ત્રણ સાધન છે, શ્રવણ, કીર્તન અને મનન. પણ કોઈ વ્યક્તિ એવો છે કે જે નથી કથા સાંભળી શકતો, નથી કીર્તન કરી શકતો કે નથી મનન કરી શકતો, તો શું એને મુક્તિ ન મળે? કયું મળે? કેવી રીતે? આગળનું સાધન બતાવે છે, જેનાથી શ્રવણ પણ ન થાય, કીર્તન પણ ન થાય કે મનન ન થાય, એને શું કરવાનું છે? પોતાના ઘરની અંદર સુંદર મજાનું એક મંદિર બનાવવાનું છે. ઘરમાં એક સુંદર મંદિર રાખી અને એ મંદિરની અંદર ભગવાન શિવજીના શિવલિંગને પધરાવવાનું છે અને પ્રતિદિન નિયમપૂર્વક શિવ પૂજન કરે તો એને આપોઆપ આ ત્રણની સિદ્ધિ પણ થઈ જાય છે અને શિવની કૃપાથી એને મુક્તિ પણ મળી જાય છે. શિવ પૂજનથી મળી જાય. પ્રતિદિન નિત્ય ખાલી મહાદેવજીના મંદિરે જઈને લોટો ચડાવો. જલધારા પ્રિય શિવ, શિવજીને બીજું કંઈ પ્રિય નથી. એક લોટો જલનો, એક બીલીનું પાન શિવજીને પ્રિય છે, એ અર્પણ કરી દો ભગવાન રાજી.
એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર.
જે જોઈએ તે ભગવાન આપી દે એના થકી.